આપનો પરિચય અને આજે કઈ જગ્યાએ શો પ્રોગ્રામ રાખેલો છે?
મારું નામ જિજ્ઞેશ હસમુખભાઈ શાહ. અમે જૈન સમાજ નડિયાદના સૌ સિનિયર સિટીઝનો છેલ્લા 4થી 5 મહિનાથી અલગ અલગ શાકભાજી અને ફરફરાદી સાથે અહીંયા અમદાવાદ બજાર ખાતે આવેલી પાંજરાપુરમાં ગાયોની સેવા કરવાનો એક પ્રયાસ કરે છે. એમાં આજે મહાવીર જયંતિ નિમિત્તે પણ સૌ સમાજના સૌ શ્રેષ્ઠીઓ અને સિનિયર સિટીઝનો સવારથી અહીં આવેલા અને ગાયને ફરફરાદીનો આહાર ખવડાવવામાં આવ્યો હતો.
આ રીતનું આયોજન કરવાનો વિચાર કેવી રીતે આવ્યો ને?
આજથી 5 મહિના પહેલાં કોઈની એક જન્મદિવસ નિમિત્તે અહીં પાંજરાપુર આવવાનું થયું હતું અને તેમાં સૌ સિનિયર સિટીઝનોએ આ સ્વૈચ્છિક ફંડ ભેગું કર્યું હતું અને અહીંયા આગળ બધાને ફરફરાદી ગાયોને ખવડાવ્યું હતું. અને ત્યાર પછી લોકોને પ્રેરણા મળતી ગઈ અને ફંડ આવતું ગયું, ફંડ આવતું ગયું, તેમ કાર્યક્રમ આગળ વધતો ગયો અને સિઝનેબલ ફ્રૂટ અને શાકભાજી અહીંયા ગાયો માટે લઈને આવતા થયા. અને મને એ જણાવતા આનંદ થાય છે કે 4 નહીં પણ 4.5 મહિના ઉપર થઈ ગયું અને આ સેવા અવિરતપણે ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે તેવા આ સિનિયર સિટીઝનોને એક આશાવાદ છે.
આ બીજા લોકોને પ્રેરણા મળે એનો કોઈ સંદેશો?
આની કોઈ જાહેરાત કે કોઈ પણ જાતનો પ્રચાર કરવામાં આવતો નથી, પણ જેમ જેમ સારા કામની સુવાસ પ્રસરે એમ આની પણ સુવાસ પ્રસરી છે અને આજે એક કામ કરતાં કરતાં 4.5 મહિના સુધી પહોંચ્યા છે. તો હવે બસ ભગવાનને પ્રાર્થના કે જ્યાં સુધીનું શેષ જીવન છે ત્યાં સુધી ગાયોની સેવા થઈ શકે બધાના હાથે, બસ એ જ પ્રભુને પ્રાર્થના.
દાદા, આપણો પરિચય, શું કાર્યક્રમ રાખ્યો, કઈ જગ્યા રાખ્યો છે અને આ કાર્યક્રમ રાખવાનો હેતુ અને
હા, મારું નામ હરેન્દ્રભાઈ ભૈરવલાલ કંસારા છે અને આ ખોડોદર પાંજરાપુર લગભગ 23 વર્ષથી હું સેવા આપું છું અને આ જે જૈન સમાજ લોકો જે કરે છે એ લોકોને હું આવી રીતે પણ સેવા આપે એવી હું ચાહું છું.